જય દ્વારકાધીશ મિત્રો, અમે દ્વારકાથી નીકળીને બેટ દ્વારકા પૂગી ગયા છીએ અને બેટ દ્વારકા પૂગીને અમે રિક્ષા કરી લીધી છે અને રિક્ષામાં અમે બેટ દ્વારકા દર્શન કરવા જઈ રહ્યા છીએ. તમે અમારી સાથે વિડીયોમાં નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આજે અમારી સાથે વિડીયોમાં તમે બન્યા રહો. આજે તમને બેટ દ્વારકાના દર્શન કરાવી અને અમે બેટ દ્વારકા પૂગી ગયા છીએ મિત્રો. અને હવે ધીમે ધીમે ચાલીને મંદિર તરફ જઈ રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો મારો ફેસ જોઈ શકો છો તમે. અમે બેટ દ્વારકા મંદિર તરફ જઈ રહ્યા છીએ ધીમે ધીમે અને અમારી સાથે અમારા બસના મેમ્બર પણ ધીમે ધીમે પાછળ હાલ્યા જ આવે છે. તમે જોઈ શકો છો ટ્રાફિક પણ આજે હાવ ઓછું છે મિત્રો. અને બેટ દ્વારકાનું મંદિર 4:30 વાગે ખુલે છે અને અમે વહેલા હાર પૂગી ગયા છીએ મિત્રો. એટલે અમે ધીમે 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 હાલીને જઈ રહ્યા છીએ મંદિર તરફ. વિડીયોમાં તમે બન્યા રહો મિત્રો, તમને ખૂબ જ મજા આવશે અમારો વિડીયો જોવાની મિત્રો. જોઈ શકો છો તમે દ્વારકાધીશ મંદિર તરફનો રસ્તો આ તમને બતાવવામાં આવ્યો છે મિત્રો. અને અમે બસ જો મંદિર તરફ ઉગી ગયા. અમારી ગ્રુપના મેમ્બર અહીંયા અમુક બેઠા છે, જોઈ શકો છો તમે મિત્રો. અને અમે બેટ દ્વારકા મંદિરના ગેટ તરફ પૂગી ગયા છીએ મિત્રો. જોઈ શકો છો બેટ દ્વારકા, જય દ્વારકાધીશ મુખ્ય દ્વાર. અને અહીંયા તમારે ફોન મોબાઈલ બેગની સુવિધા રાખવામાં આવી છે અને તમને મોબાઈલ ફોન બેગ ફ્રીમાં તમને સાચવવામાં આવે છે મિત્રો. અને અમે અમારા વિડીયોમાં તમે આગળ બન્યા રહો, તમને ખૂબ જ મજા આવશે મિત્રો. અને અમે દ્વારકાધીશના મંદિરે ભૂગી ગયા છીએ અને પ્રસાદી લઈ લીધી છે દ્વારકાધીશ મંદિરની અને અમે ગેટની અંદર જઈ રહ્યા છીએ મિત્રો. જોઈ શકો છો તમે, અમે અમારી બસના ઘણા મેમ્બર પણ અમારી સાથે છે. જો આ પાણી પીવાનું પરબ પણ છે મિત્રો. અને અહીંથી આ જે દરવાજા ઓલા દેખાડેલા છે ને એની અંદરથી આપણે હાલીને જવાનું છે અને બેટ દ્વારકાધીશ મંદિરના દર્શન કરવાના છે મિત્રો. અને અમે મંદિરના દર્શન કરી અને દરિયા તરફ જઈ ગયા છે. અને આ પાછળ બોટું જે તમને દેખાય છે એ બોટું અત્યારે બંધ છે વાતાવરણના કારણે. અને આ જોઈ શકો છો તમે આ બેટ દ્વારકાની બજાર, ઘણા રમકડા છે, ઘણી સોડાઓ છે, બબલા છે, ટોટલિંગ વસ્તુ તમને મળશે અહીંયા. અને બેટ દ્વારકાધીશના મંદિરથી અમે નીચે દરિયા તરફ જઈ રહ્યા છીએ અને પુલ જોઈ શકો છો. આ પુલ હમણાં નરેન્દ્ર મોદીના હાથે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે મિત્રો. તમે પુલ જોઈ શકો છો કેવો પુલ બનાવવાનો, દરિયાની વચ્ચે પુલ બનાવવાનો આવ્યો છે. પહેલાં પુલ નહોતો એટલે મિત્રો બોટ દ્વારા જતા હતા. અને આ બોટો છે ને અત્યારે વાતાવરણના કારણે છે ને બોટો બધી બંધ છે. અને અત્યારે પુલ દ્વારા જે પણ પબ્લિક દર્શન કરવા આવે છે બેટ દ્વારકા, એ પુલ દ્વારા દર્શન કરવા આવે છે. અને અમે હવે બોટના દર્શન કરીને હવે બેટ દ્વારકાથી નીકળી જ આવી છીએ. જોઈ શકો છો તમે પુલ નામે તમને પુલ, આખો પુલ ઉપરથી બસ અમારી હાલ છે ને તમને પુલ દેખાડી મિત્રો. જો પુલ પાણીની અંદર પુલ બનાવવામાં આવેલો છે. તમે જોઈ શકો છો પુલ. અને જે બોટો પડી છે ને એ અત્યારે બંધ છે, કેમ કે વરસાદી વાતાવરણ છે ને, વરસાદી વાતાવરણને કારણે બોટો બધી બંધ છે. વરસાદી વાતાવરણ છે એટલે બોટો બધી બંધ છે, જોઈ શકો છો તમે. અને દ્વારકાધીશનું પીસા પણ દ્વારા દર્શાવવામાં આવ્યું છે પુલ. તમે આ બોટું જોઈ શકો છો મિત્રો. અને હવે અમે દર્શન કરીને ઘર તરફ નહીં પણ હવે બીજા ધામમાં જઈ રહ્યા છીએ મિત્રો. અમારો વિડીયો તમને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. તમે આ પીસું જોઈ શકો છો દ્વારકાધીશ. અને અમે અમારો વિડીયો અહીંયા, અમારો મિની બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.